Jay Swaminarayan. લગભગ હવે એક સિક્વન્સ બની ગઈ છે કે swaminarayan sampradayના અમુક સાધુઓ વિવાદમાં ના આવે અથવા તો પોતાની લીલા ન કરે ને તો આ સાધુઓને નથી ગમતું. હજુ તો એક ચેપ્ટર પાર્ટ વન સદવિદ્યાધામના કહેવાતા સ્વામીનો પૂરો નથી થયો. આ સ્વામીનું નામ તો નિર્મળદાસજી છે, પરંતુ નિર્મળદાસજીની એકય લીલા નિર્મળ નથી. swaminarayan sampradayમાં એવું નિયમ છે, મેં પહેલા વિડીયોમાં પણ કહ્યું હતું ને ફરીથી કહું છું, તમે સાધુ બની જાઓ ને ત્યારબાદ પોતાના માનું મોઢું પણ નથી જોઈ શકતા, તેને અડવાની વાત તો બહુ દૂર રહી. અને જો તમે એનું મોઢું જોઈ લ્યો છો ભૂલથી પણ, તો તમારે અમુક ટેક લેવાની હોય છે કે તમે ઉપવાસ કરશો, જમશો નહીં, આવા અનેક પ્રકારના નિયમો ભગવાન શ્રી swaminarayan બનાવીને ગયા છે. પરંતુ આજના કહેવાતા નિર્મળદાસને એક પણ જાતની વાત નથી અને ફક્ત પોતાની મોજ મજા અને મસ્તી માટે ભગવા કપડાં પહેરી અને swaminarayan ધર્મને લજવી રહ્યા છે. પહેલા ફોટા આવ્યા હતા વિદેશી યુવતી થશે, કઈ કઈ જગ્યાએ હાથ રાખ્યા હતા, તમામ લોકોએ જોયું. અને હવે આ નિર્મળદાસ swaminarayan sampradayના સાધુ તો કહેવા જ નથી, કારણ કે જો તમે swaminarayan sampradayના સાધુ હોય ને તો તમારા ધંધા આવા ન હોય. વિદેશી યુવતી સાથે સેલ્ફી લેતા નજરે પડે છે, ફોન નંબર શેર કરતા નજરે પડે છે. અરે ભાઈ, તમે તો swaminarayan sampradayના સાધુ થઈ ગયા, તમારે તો મોહ માયા બધું મૂકી દેવાનું હોય, તમારા ધર્મનો પ્રચાર પ્રસાર કરવાનો હોય. એની બદલે તમે વિદેશમાં કેવા ધંધા કરવા જાઓ છો ને તેના બોલતા પુરાવા આવી રહ્યા છે. પહેલા વિદેશી યુવતી સાથે ફોટા પડાવ્યા, આ ફોટા viral થયા, અને હવે પહેલા તો તમે એવું પણ બહાનું કાઢી દે કે આ ફોટો કોક બીજું પાડી ગયું હતું અથવા તો તે કદાચ યુવતીને પડાવો હતો. પણ સ્વામીજી, હવે તો તમે સેલ્ફી પાડી રહ્યા છો, તો હવે તમે કયું નવું બહાનું કાઢશો તે પણ વિચારી લેજો, કારણ કે વારંવાર સંપ્રદાયમાં આ પ્રકારની ઘટના બને છે અને તમારા જેવા નફ્ફટ સાધુઓના કારણે આખો સંપ્રદાય બદનામ થઈ જાય. એક વાર હોય, બે વાર હોય, ક્યારેક કોઈક જમીન કૌભાંડમાં આવે, ક્યારેક સૃષ્ટિ વિરુદ્ધના કૃત્યો આવે, અને હવે તો તમે હદ વટાવી દીધી. અત્યાર સુધી તો સ્વામીજી આરોપ લાગતા હતા કે આ બધા યુવતીઓના શોખીન છે, અને તમે તો હવે પુરાવાઓ આપી દીધા કે ના, અમે શોખીન છીએ જ. આ માટે તમે swaminarayan sampradayના સાધુ બન્યા હતા. જો તમારા આ જ ધંધા કરવા હતા તો તમે રહેવા દો ને તમારા સંસારમાં, તમને કોણ ના પાડે? તમે swaminarayan sampradayના સાધુ બને, ભગવા લુગડા પહેરી અને તમે swaminarayan sampradayના મોટા સંતના ભાઈ છો, પણ એ સંતની આખી ગરિમા અલગ છે. મેં ક્યારેય એ સંતને આવી યુવતીઓ સાથે ફોટો સેશન કરતા નથી જોયા. અનેક લોકોના મેસેજ આવે છે કે આ એ સંતના ભાઈ છે, પરંતુ ભાઈ ભાઈમાં પણ ફરક હોય ના, તમારો ફરક જોઈ લો, આ સામે છે.
અનેક વખત આવા કાંડ બની ગયા. વીરપુર પાસે પણ લોકોની એવી ફરિયાદો, વિડીયો જોઈને લોકોના મને ફોન આવ્યા કે આ લીલા સ્વામીની બહુ નવી તમને એટલા માટે લાગે છે કે વિડીયો હવે બહાર આવ્યા, પણ સ્વામીની લીલાઓ તો બહુ જૂની છે. અને હવે વિદેશ જઈને આ સાધુઓ કેવા પ્રકારની લીલા કરે છે ને તેના બોલતા પુરાવાઓ આપણી પાસે આવી ગયા છે. ત્યારે swaminarayan sampradayના આવા સાધુઓનું શું કરવું ને એ હવે તમે જ કહો. કોમેન્ટ બોક્સમાં જણાવો કે આ સાધુઓ ઉપર કેવી કાર્યવાહી થવી જોઈએ, અમે એના ઉપર પણ આગળ વધશું. કાર્યવાહી તો અમે નહીં કરીએ, પરંતુ આપણે એ પ્રમાણે એક મોમેન્ટમ ઉપાડીશું કે આ સાધુઓ સુધરી જાય. કારણ કે આવા સાધુઓના કારણે, આવા નફ્ફટોના કારણે સનાતન ધર્મ, હિન્દુ ધર્મ, સ્વામિનારાયણ ધર્મ, આખે આખો ધર્મ છે તે બદનામ થઈ રહ્યો છે. તો તમે કોમેન્ટ બોક્સમાં જણાવો અને વધુ આવા નફ્ફટો સામે અવાજ ઉઠાવવા માટે અમારી ચેનલ જો તમે સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે જ કરી દેજો, કારણ કે નિર્ભય અવાજ માટે જરૂરી છે ગર્જનાદ, જે અમે કરતા રહીશું. નમસ્કાર.